નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા આચાર્ય સંઘ કાર્યકારી પ્રમુખની વરણી કરાઈ. હિંમતનગર સ્થિત આર ડી પટેલ આચાર્ય ભવન મુકામે જિલ્લા આચાર્ય સંઘના અધ્યક્ષ હરેશભાઈ પટેલના નેતૃત્વ હેઠળ મળી હતી, જેમાં વર્તમાન આચાર્ય સંઘ પ્રમુખ શ્રી કિરણભાઈ પટેલ નિવૃત્ત થતા હોય તેમની જગ્યાએ સિનિયર જિલ્લા ઉપપ્રમુખ અને રતનપુર હાઈસ્કૂલના આચાર્ય મોગજીભાઈ પટેલની સર્વસંમતિથી જિલ્લા આચાર્ય સંઘની કારોબારી સભ્યો, દરેક તાલુકા આચાર્ય સંઘ પ્રમુખોની ઉપસ્થિતિમાં નવીન કારોબારીની રચના ન થાય ત્યાં સુધી વચગાળાના કાર્યકારી પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ શ્રી ભાનુભાઈ પટેલ, જિલ્લા આચાર્ય સંઘના ઉપપ્રમુખ ગજેન્દ્રભાઈ પટેલ, સુનિલભાઈ પટેલ, પી બી પટેલ, ગુણવંતસિંહ કુંપાવત, રાજ્ય કારોબારી સનત નાયક, નિશ્ચલ મોદી, ભગવાનદાસ પટેલ, સારસ્વત મંત્રી શ્રી રાજેન્દ્રસિંહ રહેવર, કલ્યાણ નિધિ મંત્રી રાજેશભાઈ પટેલ, દક્ષાબેન પટેલ, વિનુભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને અંતે જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલે સંગઠનની એકતાને અખંડિત રાખી અને આગળ વધવાની શિખામણ સાથે આભાર વિધિ કરી હતી. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.